અરે પણ
પેલા મારી વાત સાંભળો. જુઓ, હમણાં છે ને જે મને ગમતી હતી ને એ વેસ્ટર્ન લુક વાળી મને ગમતી હતી એવી વહુ મેં પસંદ કરી લીધી છે. એ હમણાં આવતી જશે. અને છે ને આ તમે જે કઢી ઉતરેલી કઢી જેવું મોઢું બનાવ્યું છે ને એ તો એની સામે બનાવતા જ નહીં. આ માંડ માંડ કરીને એને મનાવીને હું અહીંયા લઈને આવું છું. એટલે મહેરબાની કરીને કોઈ મોઢા ઉપર 12 વાગે ને એવું કઈ દેખાડતા નહીં. સમજી ગઈ તું પણ? હા હા.
હવે તું મારી વાત સાંભળ. આ તું જે કઈ મને શીખવાડે છે ને એ બધી મને ખબર પડે છે, પણ તે મારું ચાલવા જ નથી દીધું. મારે તો ઓલો મારા ગામડામાં મિત્ર રહેતો હતો ને, એની છોકરી હતી સંસ્કારી અને સુશીલ.
એ લવારો બંધ કરો ને તમારો. હો, મારે કાંઈ સાંભળવું નથી. કીધું ને આ આપણા ઘરની વહુ છે તો છે, મને ગમે છે, મારા દીકરાને ગમે છે, પછી તમને ગમે કે ન ગમે નથી મને શું ફેર પડે છે? હે
પણ મમ્મી, કેવી રીતે વાત કરો છો પપ્પાની સાથે? હવે તમે તમારી મરજીની છોકરી તો લઈ આવ્યા, પણ થોડુંક કહેજો તો ખરા એમને કે આપણા ઘર પ્રમાણે રહી.
તું ચાપલી ચંપા શાંતિ રાખ ને, હે વચ્ચે ટાપસી પૂરવી જરૂરી છે? સેમ તારા બાપાની કોપી છો, સેમ એટલે સેમ, બોલવામાં, ચાલવામાં, વિચારમાં. જો તારી લલોડી મોઢામાં રાખજે હો. એ આવે ને ત્યાં સુધી મને કોઈ મગજમારી જોઈએ નહીં બાપ દીકરી.
એ મારી દીકરી છે એટલે મારા જેવી હોય, સમજી ગઈ?
જા બેસી જા, જા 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 ત્યાં બેસી જા, જા જા પપ્પા બાજુ બેસી જા, જા.
શું કરો છો? હવે બાજુમાં નહીં બેસવા દો.
અરે પણ
લવારા બંધ કરો ને, મેં કીધું ને એ યાદ રાખજો. એ હમણાં આવતી જશે, આવે એટલે હસતું મોઢું અને કોઈ અણગમો. અરે
Hi mummy. Hi. Oh daddy, hi. કેમ છો?
બેટા રાખી જા, રાખી જા. એ તારા પપ્પા છે પણ પપ્પા જેવા.
હા, એ જ ને. He is my dad. મારા પપ્પા જ છે ને, પપ્પા જેવા છે.
હા બેસ બેસ બેટા બેસ.
કેમ છો તમે બધા?
બસ.
અત્યાર સુધી તો બરાબર હતું, હવે બરાબર રહેશે.
તારી તબિયત તો બરાબર છે ને?
હા, મારી તબિયત તો એકદમ બિલકુલ મસ્ત સારી.
આવવામાં કોઈ તકલીફ તો નથી પડી ને?
ના, કેબ કરીને જ તો આવી, અહીંયા સુધી તો ડ્રોપ કરી દીધી.
અચ્છા,
સારું કહેવાય, સારું કહેવાય. કપડાં ને એવું કઈ લઈને નથી આવ્યા?
થઈ જશે ને એ બધું? હમ?
લઈને આવી છે, એ કેબમાં હશે. લોડી મોઢામાં રાખતો વધારે સારું.
બેગ અંદર છે, હમણાં ડ્રાઈવર મૂકી જશે.
<laughs> વાહ, સારું થયું ભાભી તમે આવી ગયા. એમ પણ છે ને મને બહુ જ ભૂખ લાગી છે, ફટાફટ કંઈક નાસ્તો બનાવી દો ને.
હા,
હા બેટા, મારા માટે થોડી કોફી.
હું એ જ કહું છું, મારા માટે બી કોફી. અને મને પણ બહુ જ ભૂખ લાગી છે. પણ હું શું બનાવું? મને કશું બનાવતા આવડતું નથી. મમ્મી, તમે બનાવી આપશો ને?
અરે કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, કઈ બનાવતા ના આવડે તો હું છું ને, મારા હાથની કોફી પીસ ને તો પછી તને જો કેવી મજા આવે છે.
મમ્મી, કંઈક નાસ્તો બના, મને બહુ ભૂખ લાગી છે.
હા હા, હમણાં બનાવી દો, 5 મિનિટ બેસ, હું આવું હો હમણાં.
હા, અને હા, તમે
એક મિનિટ, આ એ જ મમ્મી છે જે મને રસોઈ કરતા નહોતી આવડતી હતી, મને મારીને શીખવાડતી હતી, ધબ્બા મારતી હતી?
હા બેટા, આ એ જ તારી મમ્મી છે, પણ હવે રસોઈ બનાવવા ગઈ છે ને, બનાવી નાખશે, બીજું શું.
એ અહીંયા આવજે તું.
અને તમને કહું છું, મારી બેગ આવે ને એટલે એમાં અમુક કપડાં છે લોન્ડ્રીમાં આપવાના છે, આપી દેજો ને. હા,
એ નથી સાંભળતી?
આવું છું.
સો ફોન બી ચાર્જમાં રાખવાનો છે. હજી બીજું મારે થોડું કામ તો નથી, પણ હું થોડી આરામ કરી લઉં, હે ને? હું જઉં છું, હા, મળીએ પછી.
ગઈ ભેંસ પાણીમાં, પતી ગયું.
હા ભાઈ, અરે ઓફિસમાં જ છે. મારું ટેબલ છે, એની નીચેનું ડ્રોવર છે ને, ત્યાં મળી જશે તમને. અરે કહીને ગયો હતો તો પણ ફોન ઉપર ફોન કરે છે. તમને લોકોને જપ નથી. હા, માણસની શાંતિ તો લેવા જ નથી. હું કહું, કંટાળી ગયો છું યાર. હવે એક બોટલ નથી.
અરે આકાશ, તું આવી ગયો? Thank you, મને પીવું જ હતું. હા, હું શું કહેતી હતી, મારા કપડાં છે ને ડ્રાય ક્લીનમાં આપ્યા છે, તો એ લેવા જવાના છે, તો લઈ આવજો ને.
હા, તે કઈ વાંધો નહીં, હું લઈ આવીશ. કઈ કઈ જગ્યાએ દીધા છે?
અને
આ સોનુવાળાને ત્યાં દીધા છે કે પછી ધીરજમાં દીધા છે?
કોણ સોનું?
Dry cleaner.
તે આપ્યા છે ને?
કોને દીધા તે?
અરે આ સાઈડ કઈ દુકાન છે ડાબી બાજુ, ત્યાં આપ્યા છે.
જઈ લો ઓલો ત્યાં દીધા.
હા,
અરે ત્યાં શું કામ દીધા તે?
મોંઘો છે ને એટલે. તારી ઘરવાળીએ કહ્યું હતું કે ત્યાં જ આપજો.
અરે મોંઘાની વાત નથી, મોંઘા તો ઘણા છે, પણ એનું કામ સારું નથી.
અચ્છા, હવે આવી નાની નાની વાતમાં તારે ધ્યાન દેવું છે?
હા,
નહીં, અમથો તો છે ને પેલા બહુ બોલતો હતો, ખબર છે ને? જ્યારે હું રસોઈ શીખતી હતી ક્યારેક મીઠું વધારે પડી જાય તો પણ એટલું બધું બોલતો હતો કે રસોઈ બનાવતા નથી આવડતી, આમ નથી આવડતું.
પણ પણ
ના તારી ઘરવાળી ઘરનું એક કામ નથી કરતી તો?
પણ મારી વાત તો સાંભળ. તને તો ખબર છે ને કે તારા ભાભી છે ને બ્રાન્ડેડ કપડાં પહેરે છે અને ગમે ત્યાં થોડા ડ્રાય ક્લિનિંગમાં દઈ દેવાય. તને ખબર કાંઈ નથી પડતી અને ખોટે ખોટું બકબક કરે છે.
સાચી વાત છે, ઘરમાં એટલું બધું થાય છે ને તો મને કાંઈ ખબર નથી પડતી.
શું થાય છે એટલું બધું?
અરે બેબી, કાંઈ નથી થતું.
મને તો એ નથી સમજાતું કે હું આ ઘરમાં આવી એનાથી આને શું પ્રોબ્લેમ છે એટલો બધો.
અરે ના ના, એને કઈ પ્રોબ્લેમ નથી, પણ એમાં એવું છે ને કે એને થોડાક ચાપલુસા કરવાની છે ને પહેલેથી આદત છે.
માર દેવું એક ચપટ માર દે ભાઈ, બહુ વધારે બોલે છે એવું નથી લાગતું?
હાથ જોયો છે, ઠેબુ ખાઈને પાછી આવીશ હો, શાંતિ રાખ ને.
શરમ આવે છે? આ તારી ઘરવાળી છે ને એ તારી બેન પાસે, તારા મમ્મી પાસે બધા જ ઘરના કામ કરાવે છે. આ તારી મોડર્ન વહુ છે ને એ ઘરનું કાંઈ કામ નથી કરતી. અને તું પણ શું ઝીણા ઝીણા કામ કરે છે એના.
કેમ એ ના કરી શકે? તું અત્યારની છોકરી થઈને આટલા બધા જૂના વિચાર રાખે છે, આટલા બધા પછાત વિચાર રાખે છે કે છોકરીએ જ બધું કરવું જોઈએ, પત્ની જ બધું કરે, પતિ કંઈ ના કરે, પતિ પરમેશ્વર હોય. સિરિયસલી એવું હોય?
અરે ના બેબી, એવું કઈ ના હોય. અને તું સાંભળ, હા મારી વાઈફ કહીને એ બધી વાત સાચી છે. અરે ગમે તે છોકરી હોય ને એના મનમાં એક જ વિચાર હોય કે મને જે પતિ મળે ને એ કયા ગ્રહ મળે, જેમ હું કહું ને એમ કરવો જોઈએ. તો હું મારી બેબી કે એમ ના કરું, કરી શકું ને? હા,
ઈ બેબી નો તું બેબી થઈ ગયો છે.
બાબો છું યાર, એ બેબી નું એનો બાબુ.
જો હું આ બધું નથી કરવાની, ઠીક છે?
શું નથી કરવાનું?
તારી ઘરવાળી જેવી રીતે નાચ નચાવે છે ને એવી રીતે હું નથી નાચવાની.
અરે નાચ ક્યાં બિચારી નચાવે છે, જો તો ખરી સુકાઈને કાકડી જેવી થઈ ગઈ છે, મતલબ પાપડ જેવી થઈ ગઈ છે. તારે તો એનું ધ્યાન રાખવું જોઈએ કે તારી ભાભી છે, તારા ભાઈની પત્ની છે. કાલ સવારે તું કોકને ત્યાં સાસરે જઈશ તો જો તે તારી ભાભીનું ધ્યાન રાખ્યું હશે ને તો એ લોકો તારું ધ્યાન રાખશે.
હું તો કામ કરી લઈશ. મમ્મીનું શું? મમ્મી પાસે પણ કામ કરાવે છે.
હા તો એ પોતે શું કામની છે? મમ્મીને એટલી હેલ્પ ના કરી શકે?
કરવી જ જોઈએ. અને જ્યાં સુધી હાથ પગ ચાલતા હોય ને ત્યાં સુધી ઘરના કામ કરવા જોઈએ. હવે ખોટે ખોટું બડબડ ના કર, તું જે કરતી હોય ને કર. અને જ્યાં
આમ સાંભળો, કેટલો ટાઈમ થઈ ગયો, મારે શોપિંગમાં બી જવાનું છે. તું ક્યારે લઈ જઈશ મને શોપિંગમાં? અને સેકન્ડ થિંગ, હા, હું આ બધા કામ નહીં કરું, તને ખબર છે ને મારી નેલ પેઇન્ટ ને બધું રિમૂવ થઈ જાય, એ મને નથી ગમતું.
હા, અરે બેબી, તારે કઈ કામ કરવાની જરૂર નથી. અને આપણે શોપિંગ માટે જવું છે ને, ઊભી રહે, હું તારો બેગ લેતો આવું, પછી આપણે જઈએ. એક જ મિનિટ, હા ઊભી રહેજે.
હા, હેન્ડબેગ તું લેવા જઈશ? અરે પાડા ધૂળ પડે તારી જિંદગીમાં. હું કામ કરું છું.
હા, ચાલ બેબી, જઈએ.
ચલ. આકાશ, આકાશ,
આવ્યો બેબી, આવ્યો, એક જ મિનિટ. હા બેબી, આવ્યો. હા બોલ, શું કામ છે, કેમ બોલાવ્યો?
હું કેટલી થાકી ગઈ છું યાર, શોપિંગ કરી કરીને કેટલું સિલેક્શન કરવાનું, કેટલી બધી વસ્તુ હતી ખબર છે ને?
અરે હા,
મારું તો માથું જ દુખવા લાગ્યું, મને બહુ માથું દુખે છે.
અરે તને માથું દુખે છે? લા, તારું માથું દબાવી આપ. કેવું લાગે છે હવે? સારું લાગે છે ને? મારી બેબીને સારું જ લાગતું હશે, મને ખબર જ છે.
હમ હાથ બી દુખે છે.
અરે મારી બેબી હાથે દુખે. હવે કેવું લાગે છે? હવે તો સારું જ લાગતું હશે ને?
હા, સાંભળ ને, મને આ પગ છે ને એમાં પેલું એક્યુપ્રેશર કરી આપને.
શું એડીમાં એક્યુપ્રેશર કરવું છે એમ કે ને?
યસ.
મારી બેબીને હું બધું જ કરી આપું, એમાં શું લે? બેબી, હું શું કહું છું, તને માથું દુખતું હતું, તને હાથ પણ દુખતા હતા, હવે તને આ પગની એડીઓ પણ દુખે છે, એમાં મેં એક્યુપ્રેશર પણ કરી આપ્યું.
હમ
તો હું શું કહું, તને ગળું નહીં દુખતું? દબાવી દો.
એ શું છે વળી?
મસ્તી મસ્તી. તારું મૂડ છે ને એ હળવું કરવા માટે મેં થોડી ઘણી મસ્તી કરી નાખી. હમ તું કહેતી હોય તો તને સોંગ સંભળાવું?
ના, હવે સોંગ મારે નથી સાંભળવા. તું એક કામ કર ને, મારા માટે ફ્રેશ જ્યુસ લઈ આવ ને.
કાંઈ હા, શેનું પીસ બોલ? ઓરેન્જ જ્યુસ પીવું છે, મેંગો જ્યુસ પીવું છે, દાડમનું પીવું છે?
અરે, મને ઓરેન્જ જ્યુસ પીવું છે, તું મારા માટે ઓરેન્જ જ્યુસ લઈ આવ.
પક્કું?
હા.
હા, હમણાં. અને બેબી, હું શું કહું છું તને, તારે છે ને તારું ગમે તે કામ હોય ને મને ઓલવેઝ કહી જ દેવા. આ બેબી, તારું ગમે તે કામ હોય ને એ ઓલવેઝ મને કહી જ દેવાનું. હા, બંદો તારી ખિદમતમાં હંમેશા હાજર રહેશે. You know your servant.
અરે વાહ, જા જા, ચાલ હવે વધારે વાતો ના કર ને, પેલા મારા માટે ફ્રેશ જ્યુસ લઈ આવ.
હા, તું આરામ કરજે, હમણાં આવ્યો. હો.
મમ્મી, તમે આવી ગયા?
હા બેટા, મંદિરે જઈને હજુ આવી છું.
હું એવું કહેતી હતી કે મને ભૂખ બહુ લાગી છે, તમે મને વ્હાઈટ પાસ્તા બનાવી આપશો? મને બહુ ક્રેવિંગ થાય છે.
હમણાં બનાવ્યા.
હે ને? અને જોડે જોડે કોલ્ડ કોફી પણ બનાવી આપજો.
હા બેટા.
હા, સાંભળો, અમારું બેગ લેતા જાઓ ને, અંદર મૂકી દો. Thank you.
મમ્મી, મમ્મી, પાણીનું કહેતા તો હું ભૂલી જ ગઈ. પાણી આપો ને.
હા બેટા, લાવી.
Thank you. અરે, તમે બેસો છો કેમ? મને ભૂખ લાગી છે, નાસ્તો બનાવી આપો.
હા હા.
કવિતા, કવિતા,
હમ.
શું કરે છે?
ઊભી છું, ફોન જોઉં છું.
હા, તો એક કામ કર ને, મને છે ને બધા ફ્લાવર્સ બહુ ગમે છે, તો તું જે એકદમ આમ મસ્ત ખીલી ગયા હોય ને એ ફ્લાવર્સ ભેગા કરી અને મારા બેડરૂમમાં મૂકી આવ. આની ફ્રેગ્રન્સ બહુ સારી છે.
બંને વાતમાં કાંઈ પ્રોબ્લેમ નથી. ફ્લાવર્સ બાજુમાં છે, તો એને તોડીને જાતે ભેગા કરો ને ભાભી. એના માટે તમે મને છે કે અહીંયા બોલાવી?
અરે વાહ, તો આ કામ તું ના કરી શકે? આપણા ઘરમાં મમ્મી છે, આકાશ છે, બધા મારું કામ કરે છે, તો તું કેમ ના કરી શકે? કર ચલ.
એ લોકો કરતા હશે, કારણ કે તમે એમને ગુલામ બનાવીને રાખ્યા છે. જુઓ ભાભી, હું છે ને આ કોઈ કામ તમારા નથી કરવાની. કદાચ એવું કોઈ કામ હોય ને કે જે તમે ના કરી શકો, એ હું કરી દઈશ, પણ આ બધું તમે જાતે કરી શકો એમ છો. આવા કામ માટે મને શું કામ બોલાવો છો? થોડી વાર પહેલા તમારે પાણી પીવું હતું તો તમે બેડરૂમમાંથી મને બોલાવી કે મને પાણી આપ.
હા, તો એમાં શું થઈ ગયું? મેં મારા પપ્પાને ત્યાં બી કોઈ દિવસ હાથે પાણી લઈને નથી પીધું, તો અહીંયા તું આપે છે, એમાં ક્યાં નવી વાત છે? અને રહી વાત આ ફૂલ તોડવાની, બેડરૂમમાં મૂકવાની, તો મને આ બધું નથી ફાવતું. આવું બધું મારા ઘરે મારા સર્વન્ટ હતા ને એ કરતા હતા. અહીંયા તું કરી દે, શું ફરક પડે છે?
એટલે સર્વન્ટમાં અને મારામાં કોઈ ફેર જ નથી?
જો, મેં ક્યાં કહ્યું કે તું સર્વન્ટ છે? પણ તું મારી એટલી હેલ્પ તો કરી શકે ને.
તમારા ઘરે સર્વન્ટ હતા, પણ અહીંયા નથી, તો અહીંયા આ બધા કામ તમારે જાતે કરવા પડશે. ઇવન મારા મમ્મી અને મારો ભાઈ જે કામ કરે છે ને એ પણ તમારે કરવાના હોય.
વાહ, પોતાને તો કરવું નથી અને હજી મમ્મીને ભાઈ કરે છે, એનાથી બી ઇશ્યુ છે. મને લાગે છે તું એને બી કામ કરતા બંધ કરાવડાવીશ.
એ લોકો નહીં સમજે. અને રહેવા તો અત્યારે કામ નહીં, તો સોરી ભાભી, હું તમારું કામ નહીં કરું. હમ.
વાહ, કેવી જતી રહી. આની ફરિયાદ તો મારે આકાશને કરવી જ પડશે, આમ તો નહીં ચાલે ને.
હે ઠાકર,
શું થયું? માથું દુખે છે?
ભૂલ થઈ ગઈ મારી, બહુ મોટી ભૂલ થઈ ગઈ. ઘરના બધા કામ, બધા ઢસડા, મારો અવાજ જો, મારો અવાજ.
હા, હું એ જ કહેવાની હતી, થોડુંક જોરથી બોલો, મને સંભળાતું નથી.
બહુ મોટી ભૂલ થઈ. કેટલું કેટલું કામ કરવું પડે મારે.
ઠીક, કામના લીધે રહો છો, બરોબર છે, પણ એમાં હવે આપણે શું કરી શકીએ? એટલે પપ્પાએ તો પહેલા જ
તું એક કામ કર, દાજિયા ઉપર ડામ દઈ દે એટલે તને શાંતિ થઈ જાય.
દેવા તો દો. પપ્પાએ તો પહેલા જ કીધું તું ને તમને કે તમને આજે દેખાડો કરવાનો શોખ છે, મોડર્ન બહુ લાવી છે તમારે, એક દિવસ તમે જ પછતાશો. પણ ત્યારે તમે શું કીધું તું મમ્મી, કે એવું કાંઈ નહીં થાય. ત્યારે તો હોશે હોશે તમે કામ કરતા હતા. મેં તો ચોખ્ખી ના પડી હતી કે હું કામ નહીં કરું.
બોલાઈ ગયું તારું, બોલાઈ ગયું તારું. શાંતિ રાખને. અંદરથી શાંતિ લેવા અહીંયા બહાર આવી કે તારું ચપ્પડ ચપ્પડ ચાલુ થઈ ગયું. કામ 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 કામ, આખો દિવસ કામ. મમ્મી કોફી બનાવી દો, મમ્મી પેલું બનાવી દો, મમ્મી પેલું બનાવી દો, લોન્ડ્રીમાંથી કપડાં લેવા. અરે રામુ કાકા જેવી હાલત કરી નાખી છે મારા ઘરમાં મારી.
હવે શું કરી શકીએ, આપણી ભૂલ થઈ ગઈ છે તો
તો ઉપર તારું તાળું ચોંટી ગયું તો
એનું કારણ એ છે, તે હમણાં શું કીધું? ઘરમાં કામ કામ કામ, હું ત્રાસી ગઈ છું. હે, અને કામ કરી કરીને તારો અવાજ બેસી ગયો છે, એવું કહે છે ને તારી મમ્મી?
થાકી ગયા છે, રામુ કાકા જેવી હાલત થઈ ગઈ છે એવું કહે છે.
હા, બરાબર છે.
બધું એને સાંભળ્યું છે, રિપીટ કરવાની જરૂર નથી.
હા, મેં બધું સાંભળ્યું છે, એટલે જ હું કહું છું કે તને છે ને, તને તારા ગગાને બેવને શોખ હતો કે મારે તો આ ઘરમાં મોડર્ન વહુ લાવવી છે.
તમારી લલુડી મોઢામાં રાખો ને. બાપ દીકરી બે ચડ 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 ક્યારના મંડી પડ્યા છો. અરે ઘરમાંથી શાંતિ લેવા અહીંયા આવી તો અહીંયા બે આવ્યા. એક કામ કરો, મીઠું ભભરાવી દો મારી ઉપર.
પણ મમ્મી, જેના પર ગુસ્સો કરવાનો છે એના પર કરો ને. અમે તો ક્યાં તમને કામ ચીંધ્યું છે, કઈ કહ્યું છે હે પપ્પા?
મારી વાત સાંભળ, આ તું જે ઘાટા પાડે છે ને એ અમારા ઉપર ઘાટા પાડવાની કોઈ જરૂર નથી. તને પોતાને ખબર છે કે તે આ છે ને જીવતી હોરી છે. હે, કારણ કે તને બહુ અભરખા હતા ને, મોડર્ન વહુ, આ સોસાયટીમાં મારો માભો પડે, આ ઘરનો માભો પડે, મોડર્ન વહુ હોય તો હું માર્કેટમાં સાથે જતી હોઉં તો મારી પણ આબરૂ વધી જાય. લે, વધી ગઈ આબરૂ. હે,
શું કામ આવું બોલો છો? હવે જે થવાનું તો થઈ ગયું છે ને, કઈ ભાભીને ઘરની બહાર થોડી કડી.
છોડો ને પપ્પા, જે થવાનું તે થઈ ગયું ને. હવે કઈ થોડી ભાભીને ઘરની બહાર કાઢી મુકાશે.
ઠીક છે, આ બધી પંચાયત મૂકો હવે. એક કામ કર, હું એ જો બહારથી આવું છું ને, મારું મગજ આટલા ઠેકાણે નથી. એક કપ છે ને ગરમા ગરમ આદુવાળી ચા બનાવી નાખ.
હા હા, હું તો કામવાળી જ છું ને આ ઘરની. હે, મારા બાપાએ અહીંયા મને 24 કલાકની કામવાળી બનાવીને જ મોકલી છે. હજી બીજું કઈ કામકાજ હોય ને તો મને કયો, બધું કરી આવું. કાંતા માસી, તમારા ઘરે કામ હોય તો કેજો, એ તમારા ઘરે હોય તો કેજો, આ કામવાળી જ છે, કામ કરીને દે તમને બધાને. અરે હું કંટાળી ગઈ છું, બહુ થઈ ગયું, હદ થઈ ગઈ. હવે આ ઘરમાં મોડર્ન વહુ જોતી જ નથી. હું એને કહીને, ભાઈને કહીને એને ઘરની બહાર કઢાવું. હવે તમે જો હું એને કેવો ત્રાસ આપું છું. મારી પાસે બધું કામ કરાવે, ચા લાવો, કોફી લાવો, ફલાણું લાવો, ઢીકણું લાવો.
બેબી, કેવું લાગી રહ્યું છે તને?
બહુ જ મસ્ત. હા.
તારી માટે એક સોંગ ગાઉં?
હા, ગાને.
તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માથે પડેલ, એટલે માંગી લીધેલ છો, આવ્યા છો તો અમર થઈને રહ્યો, મારી હારે થઈને રહ્યો.
હે? હા, વાહ વાહ.
બેબી, હા, એક વાત કરવી હતી, તાર બાજુમાં બેસું?
હા. હા, બેસ ને. આમ હોય.
Sorry sorry, so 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 sorry. હું શું કહેતો હતો બેબી?
હા, બોલ.
મારે તારી સાથે એ વાત કરવી હતી કે તું આમ વધારે નહીં પણ આમ ઘરના થોડાક થોડાક નાના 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 કામ કરતી હોય તો.
શું કહ્યું? તું મને અહીંયા કામ કરવા લાવ્યો છે અને તને નથી ખબર કે હું કામ કરું તો પછી મારું આ મેનિક્યોર પેડિક્યોર બધું ખરાબ થઈ જાય? હું એવું કશું કરવાની નથી, આશા પણ નહીં રાખતો.
પણ બેબી, જો આપણા લગ્નને હવે થોડોક સમય તો થઈ ગયો છે. અને બીજી વાત કે મમ્મી શું કહેતા હતા તને ખબર છે?
શું કહેતા હતા?
કે અમે તો છે ને મોડર્ન વહુ લાવીને પછતાઈએ છીએ, કારણ કે એ તો ઘરના કોઈ કામ નથી કરતી, અમને સાચવતી નથી, માત્ર ને માત્ર પોતાનામાં જ પડી રહી છે. અને જો આવું ને આવું ચાલતું રહ્યું ને તો એને ઘરની બહાર કાઢી મૂકીશું.
શું? અને તું કઈ ના બોલ્યો? આમ ફરતો, આમ ફરતો, તું કઈ ના બોલ્યો? તને એમ ના થયું કે આ મારી પત્ની વિશે આવું બોલે છે તો હું એટલીસ્ટ એના ડિફેન્સમાં કઈ બોલું?
બોલ્યો તો ને.
શું?
એમ જ કે આવું થોડું કરાય હવે. સમાજના રીતિ રિવાજ પ્રમાણે આપણે પેલાડું છે તો મુંડાવું તો પડશે જ ને એમ.
આ શું બોલે છે તું? પલાળ્યું છે ને મુંડાવું છે ને, મને એમાં કઈ સમજ નથી પડતી. મને બસ એટલી ખબર પડે છે કે હું આ ઘરમાં રાણીની જેમ રાજ કરવાની છું અને તમે બધા કામ કરશો. That's it.
તારે રાણી બનવું છે મને ખબર છે ને મારે બનાવવી પણ છે, પણ એ પેલા મને રાજા તો બની લેવા દે.
તારામાં છે ને એવું કોઈ લક્ષણ નથી કે તું રાજા બની શકે.
તો પ્રધાન?
આ શું બોલી રહ્યો છે તું? નકરા બકવાસ જ કરે છે અહીંયા બેઠો બેઠો. જ્યાં ઊભો થા ને મારા માટે ગરમ કોફી બનાવી આવ.
કોફી બનાવવું હું?
તો કોણ બનાવશે? હા, તારા મમ્મી તો થાકી જાય છે, એનાથી આ પેલા વેતરા તો થતા નથી. એક કામ કરીએ, તારા પપ્પાને કહીએ, એને કહું કે તું જાય છે.
ના, એને કોફી બનાવવા મોકલશું ને તો કંઈક બીજું જ નીકળશે.
હવે જાને જતો હોય તો.
હા, મારી બેબીને કોફો પીવો છે, કોફો બનાવી દઉં છું. કોફો.
ઊભો રે, હિંચકો નાખતો જા.
હા,
બેસવાનું નથી, હિંચકો નાખતો જા.
આઠ.
ફોન મૂકી.
મમ્મી, શું વાંધો છે ફોન?
અરે ઘરમાં આટલી બધી મગજમારી ચાલી રહી છે, તને ફોનની પડી છે.
મારા લીધે થોડી મગજમારી થઈ છે, હું શું કામ ઉપાધિ કરું?
હા, તારી વાત બેટા બરાબર છે, એના લીધે કોઈ મગજમાં નથી થતી. એટલે છે ને કોઈનો ગુસ્સો કોઈના પર ઉતારવો.
તમે શાંતિ રાખો ને, હું તમારે યાર એક મિનિટ વાત કરવા માટે રાજી નથી.
પપ્પા, ફોન છે?
હા,
વાપરો ને.
લો લો, ચલો ફોન ચલાવો.
થોડીક શાંતિ રાખીશ હવે. હે?
પ્રિયંકા,
ડોલ ભરીને પાણી લેતી આવું.
પ્રિયંકા તું શાંતિ રાખ. પ્રિયંકા,
પાણીની ડોલ લેતી આવું.
તારી લલ્લુડી મોઢામાં રાખ ને એમાં મજા. પ્રિયંકા, અચ્છા તું પ્રિયંકા છે?
હા મમ્મી, હું પ્રિયંકા થોડો છું, તમારો દીકરો છું,
હા તો હું એને બોલાવું તો તું શું કામ વચ્ચે ડાફોડિયા મારે છે?
પતિ છું ને એનો.
બોલો મમ્મી, શું કામ હતું?
પતાવી દીધો એ બેન.
તું અત્યારે ને અત્યારે નીકળ મારા ઘરની બહાર. મને એક મિનિટ માટે પણ તું આ ઘરની અંદર નથી જોઈ.
કેમ મમ્મી? આ મારો લુક, મારો એટીટ્યુડ જોઈને તો તમે મને આ ઘરની વહુ બનાવી હતી. હવે તમને કેમ આટલું બધું આકરું પડે છે?
ભૂલ થઈ ગઈ કીધું ને, નીકળ ચલ જા હાલ.
કે હા, હું આમ જ નીકળી જઈશ. હા ને,
હા તો જાને પણ.
એ પણ મમ્મી કઈ
એક સેકન્ડ, હું હમણાં નીકળી જઈશ. તમે જેમ મને નીકળવાનું કહ્યું ને એમ 50 લાખ રૂપિયા આપી દો એટલે હું હમણાં જતી રહું.
શેના?
હા, શેના?
ડિવોર્સ ના, હું ડિવોર્સ લઈશ તો મને પણ થોડી કઈ સેફટી.
50 લાખ ની અંદર કેટલા મીંડા લાગે છે ખબર પડે છે?
આ તમે ભણેલી ગણેલી બહુ ગોતી છે તો ખબર તો પડતી જ હોય ને, તમારા કરતા વધારે પડતી હોય, એટલે એ બધું જ્ઞાન મને ના આપો.
બસ હવે બધી માથાકૂટ મૂકો. અને હું તો શું કહું સરલા, એ 50 લાખ રૂપિયા માંગી છે ને તો આપણે આપી દઈએ.
તમે ગાંડા થઈ ગયા છો? 50 લાખ રૂપિયા એને એમને આપી દેવાના?
તું શાંતિ રાખ. હવે તને એ બહુ પસંદ નથી, બધું કામ તારી પાસે કરાવે છે, તારે એનાથી છુટકારો લેવો છે, તો પછી છુટકારો લેવા માટેનો આ એક જ ઓપ્શન છે કે એને 50 લાખ આપી દઈએ. એવું હોય ને તો મકાન વેચી નાખીએ ને એને 50 લાખ આપીએ એટલે છુટકારો થાય.
આપણે ક્યાં રહીશું મકાન વેચી નાખીશું તો?
એ બધી વાત હવે અત્યારે કરવાનો સમય નથી.
જો જાજી વાતના ગાડા ભરાય, એક રૂપિયો નથી આપવાનો. ઊભી થા. કીધું ને, કીધું ને, ઊભી થા અને નીકળ ઘરની બહાર.
એમ તો હું ક્યાંય નહીં જાઉં.
ચાલ નીકળ ઘરની બહાર. તારો સામાન બિસ્તરા
એક મિનિટ, મારી વાત સાંભળ,
નથી સાંભળવી. કીધું ને તું નીકળ અહીંયાથી.
બસ. હા, ક્યારની સાંભળું છું ને એનો મતલબ એ નથી કે ગમે એવું બિહેવ કરશો. અને તને કહું છું, સાવ હાવડીયો બનીને જ ઊભો રહીશ કે કંઈક બોલીશ?
જો મમ્મી, પત્ની છે મારી.
હા હા, તું તો એનો વકીલ છે ને? નહીં, એ બોલશે એટલું જ બોલાશે તારાથી તો.
મારી વાત સાંભળ. તમારા બધાનો પતી ગયું? હે, તારે આ છોકરીને કાઢી જ મૂકવી છે ને?
કેટલી વખત કહું, કઈ ભાષામાં કહું, કાઢી મૂકો એને અહીંયા.
તો હવે હું મારી ભાષામાં તને સમજાવું છું, તું મારી ભાષા સાંભળ. આ છોકરી ક્યાંય નહીં જાય, એ આ ઘરમાં જ રહેશે.
હા, કારણ કે મારી પત્ની છે.
બસ ભાઈ, હવે તો બંધ થઈ જા. સરિતા, આ તારા બંને મા દીકરાનો પ્લાન હતો ને કે મોડર્ન છોકરી જોઈએ છે, તો મોડર્ન છોકરી લાવ્યો, હવે તારે નથી જોઈતી. તો એક વાતનો ખુલાસો સાંભળી લે, આ છોકરી બિલકુલ મોડર્ન નથી. કહીશ?
શું બોલો છો? ગોળ ગોળ વાત ફેરવ્યા વગરના જે હોય એ બોલો ને.
આ તો સાંભળી લે, આ છોકરી એકદમ સંસ્કારી અને સારા ઘરની છે. અને એ તો મારો અને એ દીકરીનો બંનેને પ્લાન હતો, અને એને મારા પ્લાનમાં એ સામેલ થઈ ગઈ. મેં એને સમજાવ્યું કે બેટા, તું એક મારું કામ કર, તું તારા મોડર્ન લુકમાં મારા ઘરમાં આવ અને મારી પત્નીને, એટલે કે તારા સાસુમાને સબક શીખવાડ કે મોડર્ન પત્ની હોય, મોડર્ન વહુ હોય તો એના કામ કેટલા કરવા પડે છે, તું એને કામ ચીંધજે, તારા ઘરવાળાને પણ તું નોકર બનાવીને રાખજે. એટલે બિચારે જેટલું મેં કહ્યું ને એટલું જ કર્યું છે, અને એને કમ્પ્લીટ મારો પ્લાન પાર પાડ્યો છે.
એટલે 100 વાતની એક વાત, આ છોકરી મારા મિત્રની દીકરી છે. હા, લગ્ન જરૂર થયા છે, પણ મારા પ્લાન મુજબ મોડર્ન બનીને આવી છે. બાકી એ સંસ્કારી અને સુશીલ છે, એ મોડર્ન લુકમાં રહેવા માંગતી પણ નથી. અને રહી વાત તો તારી, તો હવે તું શું કહીશ? મોડર્ન તો નથી, હવે એના ઘરમાં રાખવી છે કે કાઢી મૂકવી છે?
મોડર્ન ન હોય અને મારી પાસે કઈ કામ ન કરાવે તો મને કોઈ વાંધો નથી. રાડો પાડી પાડીને, કાંટા પાડી પાડીને અવાજ બેસાડી દીધો મારો. પહેલા કહી દીધું હોત તો આ કઈ મહાભારત થાત? હે?
જો મમ્મી, હું તો તમને એટલું જ સમજાવવા ઈચ્છું છું કે કોઈ માણસની લાઈફસ્ટાઈલ કે કપડાં પરથી એ માણસના સંસ્કાર કે સ્વભાવ નક્કી નથી થતા. એ માણસ કેવું છે એની સાથે રહો પછી તમને ખબર પડે. હા, તમને કદાચ એવું લાગતું હોય કે આ માણસ બહુ મોડર્ન છે, બહુ ફેશનેબલ છે, પણ એ માણસ બધા સારા જ હોય એવું પણ જરૂરી નથી ને.
બસ કરશો હવે કે બધા જ્ઞાન જ જાણશો? કીધું ને કે હવે મને કોઈ વાંધો નથી, તો આ વાત અહીંયા જ પૂરી કરો. હવે નવેસરથી નવી શરૂઆત. હા, તું ડ્રેસ પહેરી લે, જા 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 જા.
બેટા, તારો હું જેટલો આભાર માનું ને એટલો ઓછો છે કે આ કામમાં તે મારો સાથ આપ્યો.